પાઠ 2, શું છે લાંબુ, શું છે ગોળ. સૌપ્રથમ એક સરસ મજાનું ચિત્ર આપેલું છે. આ ચિત્રમાં વિદ્યા દીદી બધા બાળકોને કુંડાળામાં બેસવા માટે કહે છે અને અલગ અલગ વસ્તુઓ દેખાડે છે. એમાં લાંબી વસ્તુ કઈ અને ગોળ વસ્તુ કઈ એનું તમારે છે એ અવલોકન કરીને અલગ પાડવાની છે. હવે આપણે એના ચિત્રો દોરીએ. વિચારો અને કરો. ગોળ વસ્તુઓને ગોળમાં અને લાંબી વસ્તુઓને લાંબામાં દોરો. ચાલો, હવે ગોળ વસ્તુને આપણે છે એ દોરશું. લખોટી, મોસંબી, સિક્કો, પછી કેરમનું સ્ટ્રાઇકર અને બટન. બે વસ્તુ તો દોરેલી જ છે. ચાલો, હવે લંબચોરસમાં છે લંબચોરસ વસ્તુ તો board, scale, rubber, chalk, pencil. આના સિવાય તમે અન્ય વસ્તુઓ છે જેને અટકીને કે સ્પર્શ કરીને જે તમે રમત રમ્યા હોય તે પણ તમે લખી શકો. એક સરખા આકારવાળી વસ્તુઓને જોડો, એટલે કે ઢોલ છે એનો આકાર નળાકાર છે, તો મીણબત્તી છે એનો આકાર પણ નળાકાર હોય. ચાલો, દડો છે એનો આકાર ગોળાકાર છે, તો નીચે છે એ ફૂટબોલનો દડો આપેલો છે એનો આકાર પણ ગોળાકાર હોય. ચાલો, ખોખું છે એ ઘન હોય, અહીં ઘન સાથે આપણે જોડીશું. ચાલો, એના પછી પૂરી છે એને બીજી ઈડલી સાથે આપણે જોડીશું અને કેપ છે એને આપણે કોન સાથે જોડીશું. ચાલો, દડા જેવી દેખાતી વસ્તુ નીચે સાચાની નિશાની તમારે કરવાની છે. દડા જેવી વસ્તુ છે એ તરબૂચ દેખાય છે, તરબૂચ નીચે આપણે સાચાની નિશાની કરીશું. ટોપી જેવી વસ્તુ દેખાતી હોય એમાં સાચાની નિશાની કરવાની, ટોપી જેવી. પછી પ્યાલા જેવી વસ્તુ દેખાતી હોય તો એમાં સાચાની નિશાની, તો કે બોટલ. ચાલો, દીવાસળીની પેટી જેવી વસ્તુ દેખાતી હોય તેમાં સાચાની નિશાની, તો કે પેટી એટલે કે પેન્સિલનું બોક્સ. ચાલો, ચાલો કરીએ. આસપાસની વસ્તુઓ છે એ તમારે ભેગી કરવાની છે અને પછી તમારે પ્રવૃત્તિ છે એ તમારા શિક્ષકની મદદથી કરવાની રહેશે. ચાલો, એના પછી સરસ મજાની વાર્તા આપેલી છે, સમજદાર દાદી. બધાએ વાર્તા સાંભળેલી હશે કે એકવાર એક ઘેટાનું બચ્ચું તેની દાદીને મળવા માટે જઈ રહ્યું હતું. વરુએ ઘેટાના બચ્ચાને જોયું અને તે તેને પકડવા માગતું હતું. ત્યારે છે એ ઘેટાનું બચ્ચું બોલે છે કે મહેરબાની કરીને મને હમણાં ખાઈશ નહીં, પહેલાં મને દાદીને ઘેર જવા દે અને તાજું માજું થવા દે. ઠીક છે, તું જઈ શકે છે, એમ વરુ બોલે છે. ઘેટાના બચ્ચાને વરુ વિશે બધું જ તેની દાદીને કહ્યું. દાદીએ એને વિચાર આવ્યો અને ઘેટાના બચ્ચાને એક ઢોલકમાં પૂરી દીધું અને ઢોલકને ઘર તરફ પાછા જવા ગબડાવી દીધું. ઢોલક ખૂબ જ ઝડપથી ગબડવા લાગ્યું અને વરુ તેની પાછળ પાછળ દોડવા લાગ્યું. વરુ ઘેટાના બચ્ચાને પકડી શક્યું નહીં અને તે સુરક્ષિત રીતે ઘરે પહોંચ્યું અને ઘેટાનું બચ્ચું છે એ આભાર દાદી સાથે છે એ આભાર વ્યક્ત કરે છે. ચાલો, એના પછી ચિત્રમાં બાળકો કેરમ રમી રહ્યા છે, પણ તમે પણ કેરમ રમો, જુઓ અને ગોટી એટલે કે સ્ટ્રાઇકરના ખૂણા સુધી પહોંચવા માટે કેવી રીતે તે સરકે છે, એટલે કે કેરમ ઉપર કુકરી છે એ કઈ રીતે સરકે છે તમારે નિહાળવાનું છે. જ્યારે એક છોકરાને છે એ એની જે સ્ટ્રાઇકર છે એ ઉછળી જાય છે, એટલે કે ગબડી જાય છે. નીચે વસ્તુ આપેલી છે એમાં ગોળમાં ગબડતી વસ્તુઓ માટે ખરાની નિશાની અને સરકતી વસ્તુ હોય એમાં ખોટાની નિશાની કરવાની છે. ચાલો, 1, 2 અને 3 વસ્તુ છે એ સરકે, ખોખું છે એ સરકે, ટોપી છે તે પણ સરકે. પછી ગબડતી વસ્તુમાં છે એ લાકડું છે તે ગબડે. પછી ગોળ પાઇપ છે તે પણ ગબડે અને દડો છે એ પણ ગબડે. ચાલો, તમારી આસપાસ વિસ્તારમાંથી જુદી જુદી વસ્તુઓને એકઠી કરો અને તેને સરકે ગબડે એમાં અલગ તમારે તારવાની છે. પછી શું તમે એવી વસ્તુ જોઈ છે જે ગબડે તે અને સરકે પણ તે? તો કે હા, સિક્કો છે એને એની ધાર ઉપરથી તમે જો કરો તો એ ગબડે અને એની સપાટી ઉપરથી તમે એને ધક્કો મારો તો એ ગબડે, સરકે. એવી રીતે સ્ટ્રાઇકરમાં પણ એવું હોય કે કેરમમાં સ્ટ્રાઇકર છે એ સરકે છે, પણ જ્યારે તમારો આંગળી છે એ વધારે વાગી જાય ત્યારે એ ગબડે છે અને ઉછળે છે. જે તમને ઉપર ચિત્રમાં છે એ આની ગોટી છે એ સરકવાને બદલે છે એ ગબડી ગઈ તે આપેલું છે. વિચારો અને કરો. નીચેની વસ્તુઓ ગબડે છે, સરકે છે કે પછી ગબડે પણ છે અને સરકે પણ છે તે શોધો, સાચું કે ખોટાની નિશાની કરો. ચાલો, સૌપ્રથમ દડો આપેલો છે, તો દડો છે એ ગબડે, સરકે નહીં, એટલે આ બંનેમાં આપણે ખોટાની નિશાની કરીશું અને ગબડેમાં સાચાની નિશાની. ચાલો, ખોખું છે એ સરકે, ગબડે અને ગબડે કે સરકે નહીં. ચાલો, પુસ્તક છે તે પણ સરકે, ગબડેમાં અને ગબડે છે કે સરકેમાં આપણે ખોટાની નિશાની કરીશું. ચાલો, એના પછી છે એ મોસંબી આપેલી છે, તો મોસંબી છે એ ગબડે, બાકીમાં ચોકડી નિશાની. બોટલ છે એ હવે બોટલ અને પ્યાલો બંને છે એને તમે જો એની સપાટી ઉપરથી જો તમે સરકાવો તો એ સરકે, તો એ આપણે સરકેમાં પણ સાચું કરીશું. અને બોટલને છે એની ધાર ઉપરથી આપણે તમે ગબડાવો તો એ ગબડે, એટલે બોટલ અને નાનો પ્યાલો છે એ સરકે છે અને ગબડે પણ છે. આપણે જે સિક્કાની સ્ટ્રાઇકરની વાત કરી એવી રીતના તમારા શિક્ષકની મદદથી છે એ તમારે આ કોષ્ટક પૂર્ણ કરવાનું છે. ચાલો, ચમચી છે એ સરકે, ગબડે અને ગબડે કે સરકેમાં આપણે ખોટું કરીશું. પછી કોન છે તે ગબડે, સરકે અને સરકે કે ગબડેમાં આપણે ખોટાની નિશાની કરીશું. ચાલો, એના પછી પ્રોજેક્ટ કાર્ય આપેલું છે. આ પ્રોજેક્ટ કાર્ય તમારે શિક્ષકની મદદથી કરવાનું રહેશે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.